નડિયાદમાં એટી નગર પાસે એસટી બસને ટક્કર મારતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. મહુધા તરફથી પૂરપાટ ઝડપે આવતી કારે એસટી બસને ટક્કર મારી હતી. જોકે અકસ્માત સર્જાયા બાદ તુરંત જ કારનો ચાલક ફરાર થયો હતો. જોકે એસટી બસના ચાલકે જણાવ્યું હતું કે આ ઘટના બાદ કારમાં તપાસ કરતા દારૂની બોટલો પણ મળી આવી. આ કારમાંથી પાણી ભરેલા જગ પણ મળી આવ્યા હતા અને બાઇટિંગનો સામાન પણ મળી આવ્યો, જેથી કાર ચાલક નશામાં હોવાનું અનુમાન હાલ સેવવામાં આવી રહ્યું છે.
બસ નંબર છેતાલીસ સત્તર, મારી બસ ડેપોથી અમારા વર્કશોપમાં જ્યારે નોકરી પૂરી થઈ પછી જમા કરાવવાની હોય તે સમયે હું મારી વર્કશોપ પર તરફ વળતો હતો. મારી ગાડી રોડ પર આવી, અડધા રોડ પર આવી ગયેલી. સામેથી સ્વિફ્ટ ગાડી ઘણી દૂર હતી, પણ એ ભાઈ આવતા આવતા એક મને એવું લાગ્યું કે આ ભાઈ મારી ગાડીને ઠોકી દેવાના છે. મેં બ્રેક કરીને ઊભો થઈ ગયો, છતાં પણ એ ભાઈએ બિલકુલ બ્રેક જ ના કરી, એ સીધી મારી ગાડીમાં આવીને ઠોકી દીધું. પછી એ ભાઈ મેં જોયો તો નીચે ઉતર્યો તો એ ભાઈ એટલું બધું પીધેલા હતા કે પછી એ પીધા હતા એટલે રિક્ષા બેસીને ભાગી ગયા ને ગાડીમાં તપાસ કરતા અંદરથી ખાલી અને ભરેલી બોટલો મળેલી છે, તે હજુ ગાડીમાં જ છે. ને પછી મેં પોલીસને જાણ કરી છે, પોલીસ આવી ગયેલી છે, એમણે બી ચેક કરી છે કે અંદર બોટલો છે જ.
અમારું એક વાહન છેતાલીસ સત્તર સત્તર નંબરની એસટી બસ અમારા બસ સ્ટેશનમાંથી નડિયાદ વર્કશોપમાં આવી રહી હતી. નડિયાદ વર્કશોપમાં વળવાના જે ટર્નિંગની અંદર જ પોતાની સામાન્ય ગતિમાં હળવેકથી વળતા હતા, ત્યારે એક સ્વિફ્ટ ચાલક સામેથી મહુધા સાઈડથી આવતા હતા, જે લોકોના જણાવ્યા પ્રમાણે જે પોતે ખૂબ જ પીધેલી હાલતમાં હતા અને એમને આવીને સીધી જ એસટી બસને અથડાવેલ છે.
ત્યારે સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.